નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજકાલ નાની ઉંમરની અંદર કિડની કેમ ખરાબ થાય છે. આપણે આ 5 ભૂલો કરી છે આપણી ખાણીપીણીમાં, એટલે કે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખાવા પીવાની અંદર આપણે આ 5 ભૂલો કરી છે, જેના લીધે આજકાલ તમે જુઓ તો નાની ઉંમરમાં લોકોને કિડની ખરાબ થવા લાગી છે. જ્યારે બે કિડની ખરાબ થાય છે ત્યારે એ માણસને ડાયાલિસિસ કરાવવું પડે છે. એટલે ઘણા લોકોને 15 દિવસે એકવાર, અમુક લોકોને અઠવાડિયામાં એકવાર, અમુક લોકોને અઠવાડિયામાં 2 વખત કે 3 વખત પણ ડાયાલિસિસ કરાવવું પડે છે. અમુક લોકોને દરરોજ પણ ડાયાલિસિસ કરાવવાની જરૂર પડે છે. મતલબ કે કિડની જ્યારે ખરાબ થઈ જાય છે ત્યારે તે આપણા લોહીને શુદ્ધ કરતી નથી, રિફાઇન કરવાનું બંધ કરી દે છે અને એ અશુદ્ધ લોહી શરીરની અંદર જાય તો અનેક રોગ થાય છે. એટલા માટે એવા લોકોને દવાખાનામાં, હોસ્પિટલમાં દાખલ થવું પડે છે અને એ મશીન દ્વારા એમના શરીરમાંથી બધું લોહી બહાર કાઢવામાં આવે છે. મશીન દ્વારા એ લોહીને, બ્લડને ફિલ્ટર કરવામાં આવે છે અને પછી એ માણસના શરીરમાં પાછું ફરીથી મોકલવામાં આવે છે. આમ અસહ્ય વેદના વેઠવી પડે છે, ભયંકર વેદના થાય છે. તો આપણે આ 5 ભૂલો આપણા રોજિંદા જીવનમાં આપણી ખાણીપીણીની અંદર કઈ કઈ કરીએ છીએ, જેના લીધે આપણી કિડની ખરાબ થવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. નંબર 1, સૌથી પહેલાં તો આજકાલ તમે જુઓ તો ખાણીપીણીની અંદર કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા પીવાનો એક ક્રેઝ ચાલે છે. તમે કોઈપણ જગ્યાએ જઈએ, સમોસા હોય કે કચોરી ખાઈએ કે મંચુરિયમ ખાઈએ કે ગમે તે જગ્યાએ હોટલમાં અત્યારે બાળકો નાસ્તો કરવા જાય છે, ફાસ્ટ ફૂડ ખાવા જાય છે, તો એની સાથે કોલ્ડ ડ્રિંક પીવે છે. નાના નાના બાળકોને પણ એમના મમ્મી પપ્પા હોંશે હોંશે ગ્લાસની અંદર કાઢી અને કોલ્ડ ડ્રિંક્સ પાય છે. તો આ કોલ્ડ ડ્રિંક્સ એટલું બધું ખતરનાક છે આપણી બોડી માટે, આપણી કિડની માટે કે 85 લીટર પાણીને ગાળવું હોય તો જેટલો સમય લાગે છે, જેટલી મહેનત આપણી કિડનીને કરવી પડે છે, એટલી મહેનત, એટલો સમય માત્ર 200 mlની જે કોલ્ડ્રિંક્સની બોટલ આવે છે એ 200 ml જો આપણે કોલ્ડ્રિંક્સ પીએ તો એટલી મહેનત, 85 લીટર પાણીને ફિલ્ટર કરવામાં જેટલી મહેનત કરવી પડે છે એટલી મહેનત કિડનીને કરવી પડે છે. તો લગ્ન પ્રસંગની અંદર પણ નાની નાની બોટલો કોલ્ડ્રિંક્સની આપવામાં આવે છે અને કોઈપણ જગ્યાએ આપણે ફાસ્ટ ફૂડ ખાવા જઈએ તો એની અંદર પાર્ટી હોય તો પીઝા હોય, બર્ગર હોય કે સમોસા હોય કે દાબેલી હોય, કોઈપણ જગ્યાએ આપણે ખાવા જઈએ તો એની સાથે મોટાભાગના લોકો આજે કોલ્ડ્રિંક્સ પીતા થઈ ગયા છે. તો કોલ્ડ્રિંક્સ એ આપણા કિડનીને ખરાબ કરવાનું સૌથી મહત્ત્વનું પરિબળ ધરાવે છે. હવે જોઈએ નંબર 2, કોફી. ઘણા લોકો તો એવું ફેશનમાં બોલે છે કે અમે ચા નથી પીતા, અમે તો કોફી પીએ છીએ, અમે તો ઊંચા લેવલના માણસો છીએ. પરંતુ કોફીની અંદર જે કેફીન નામનું જે ઝેરી તત્વ આવે છે એ આપણા શરીરને, આપણા કિડનીને ફિલ્ટર કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે અને એ જે કોફીની અંદર જે કેફીન નામનું તત્વ છે એ આપણા બોડીની અંદર જલ્દી એનું પાચન થતું નથી અને એને ફિલ્ટર કરવા માટે, એને શુદ્ધ કરવા માટે કિડનીને ખૂબ મહેનત કરવી પડે છે. જો તમારે 80 કે 100 વર્ષ સુધી કિડનીને ખરાબ ના થવા દેવી હોય તો નંબર 2, આપણે કોફી પણ પીવાની બિલકુલ બંધ કરી દેવી જોઈએ.
તો આપણી કિડની સ્વસ્થ રહી શકશે. નંબર 3, તમાકુ અને ગુટખા ખાવાની કે માવો મસાલો ખાવાની જે લોકોને ટેવ છે એનાથી કિડની ખરાબ થાય છે. કેવી રીતે થાય છે? તો આપણે તમાકુ કે ગુટખા ખાઈએ તો એની અંદર જે નિકોટિન નામનું જે ઝેરી તત્વ છે એ આપણા મોઢાની અંદર જે લાળ ઉત્પન્ન થાય છે, એની અંદર જે શરીર માટે ખૂબ જરૂરી તત્વો ઉત્પન્ન થાય છે એ તત્વોને નાશ કરે છે, નષ્ટ કરે છે. અને લાળ છે એ ખૂબ જરૂરી છે, ખોરાકનું પાચન થવા માટે અદ્ભુત કામ કરે છે લાળ. અને આપણા શરીરની અંદર જે એસિડિક તત્વો છે એ એસિડિક તત્વોને શાંત કરવા માટે લાળ છે એ લાળને પેટમાં જવા દેવી ખૂબ જરૂરી છે. અને એ નિકોટિન નામનું તત્વ જો લોહીની અંદર ભળે છે તો કિડનીને ફિલ્ટર કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે, એટલે કિડની ઉપર બર્ડન આવે છે. આપણે કિડનીને સ્વસ્થ અને નિરોગી રાખવી હોય તો બીડી, તમાકુ, માવા, મસાલા, ગુટકાથી આપણે દૂર રહેવું જોઈએ. નંબર 4, વધારે પડતું મીઠું ખાવાની આપણા બધાને ટેવ પડી જાય છે. ઘણા લોકો જુઓ, કાકડી કાપે તો ઉપરથી મીઠું ભભરાવે છે, મરચાં વઘારે તો ઉપરથી મીઠું નાખે છે. કંઈ પણ વસ્તુ આપણે કાપીને ખાવી હોય, ટામેટાં કાપીને ખાવા તો ઉપરથી મીઠું ભભરાવીએ છીએ. તો ઉપરથી જે મીઠું ભભરાવીને ખાવાની ટેવ છે એ ખતરનાક સાબિત થાય છે કિડની માટે. તો મીઠું એટલે સોડિયમ છે. તો સોડિયમ વધારે પડતું આપણે જો મીઠું ખાઈએ ઉપરથી ભભરાવેલું તો એ આપણા બોડીની અંદર કાચું મીઠું જલ્દી પાચન થતું નથી અને એ એસિડિક છે, આપણા શરીરની અંદર કફને વધારે છે અને પિત્ત વધારે છે, એટલે કફ અને પિત્ત વધે છે. અને એ સિવાય આપણે બોડીની અંદર એટલું સોડિયમ એટલે મીઠું વધારે ઉપરથી ભભરાયેલું ખાઈએ તો સોડિયમની માત્રા વધે છે, જેના લીધે આપણી કિડનીને ડેમેજ થવાની શક્યતાઓ પૂરેપૂરી વધી જાય છે. તો ઉપરથી ભભરાવીને જે મીઠું ખાવાની ટેવ છે એ આપણે બિલકુલ બંધ કરી દેવી જોઈએ. એટલે કે મીઠું સપ્રમાણમાં ખાવું જોઈએ, ઉપરથી ભભરાવીને ના ખાવું જોઈએ, જો કિડનીને સ્વસ્થ અને નિરોગી રાખવી હોય તો. નંબર 5, એન્ટીબાયોટિક દવાઓ આજકાલ આપણે ખૂબ જ ખાઈએ છીએ. ડૉક્ટરની સલાહ લીધા વગર મેડિકલ સ્ટોરમાં જઈને માથું દુખે છે, માથાની ગોળી ગળીએ, કળતર થાય છે, કળતરની ગોળી ગળીએ, શરીરમાં થોડોક તાવ આવે તો આપણે ડોલો લઈએ અથવા પેરાસિટેમોલ લઈએ, કોઈને પણ પૂછ્યા વગર તરત આપણી ગોળીઓ ગળીએ છીએ. શરદી થઈ, ઉધરસ થઈ તો તરત જ મેડિકલ સ્ટોરમાંથી ડાયરેક્ટ લાવી અને શરદી, ઉધરસ, તાવ, કફ જે કંઈ થાય એની નાની નાની દવાઓ આપણે લેવાની શરૂઆત કરી દીધી છે ડૉક્ટરની સલાહ લીધા વગર. આમ એન્ટીબાયોટિક દવાઓ અને પેઇન કિલરની વધુ પડતો આપણે ઉપયોગ કરીએ છીએ, દિવસે ને દિવસે ચણા મમરાની જેમ ખાઈએ છીએ, એ ગોળીઓ આપણી કિડની ઉપર 100% અસર કરે છે. એટલે આ રીતે આપણે જે કંઈ એન્ટીબાયોટિક કે વધુ પડતી દવાઓ, પેઇન કિલર વધારે પડતી, જો માથું દુખે છે કે પગમાં કળતર થાય છે કે શરીર દુખે છે તો આપણે તરત પેઇન કિલર લઈએ છીએ. તો આ બધી એન્ટીબાયોટિક અને પેઇન કિલર દવાઓનો આપણે જો ઓછો ઉપયોગ કરીશું તો આપણી કિડનીને આપણે સ્વસ્થ અને નિરોગી રાખી શકીશું. હવે જોઈએ કઈ કઈ વસ્તુઓ આપણે એવોઇડ કરવી જોઈએ. તો સૌથી પહેલાં તો ટામેટાં.
ટામેટાની અંદર આપણે બહેનો આજકાલ તમે જુઓ તો વઘારની અંદર નાખે છે. ટામેટાને ક્યારેય વઘારની અંદર નાખાય નહીં. ટામેટું આયુર્વેદમાં કહે છે કે એ કાચું જે સ્વરૂપમાં મળે છે, કુદરતી સ્વરૂપમાં, એ ફોર્મમાં એટલે કે એ સ્વરૂપમાં ખાવું જોઈએ. દાળ, ગરમ ગરમ દાળ હોય, ઉકળતી દાળ હોય ત્યારે ટામેટું કાપીને એની અંદર નાખે છે. તો એ ઉકળતી દાળમાં પણ ક્યારેય ટામેટું નખાય નહીં કે ટામેટાનું શાક પણ વારંવાર ખવાય નહીં. કારણ કે ટામેટાને જ્યારે વઘારવામાં આવે છે, ગરમ કરવામાં આવે છે કે એની ગ્રેવી બનાવવામાં આવે છે ત્યારે એ આપણી બોડીને ખૂબ નુકસાન કરે છે. એનું જલ્દીથી પાચન થતું નથી અને એ આપણી કિડની ઉપર ડેમેજ કરે છે અને ક્યાંક ને ક્યાંક એ પથરી, શરીરની અંદર પથરી થવામાં જવાબદારરૂપ છે. એટલે વધારે પડતું મીઠું ખાઈએ કે વધારે પડતું ટામેટાનું શાક ખાઈએ કે વધારે પડતું કોલ્ડ્રિંક્સ પીએ કે માવો મસાલો ગુટખા ખાવાની ટેવ હોય તો આ બધી જ ટેવના કારણે ક્યાંક ને ક્યાંક આપણા શરીરની અંદર અને કિડની ઉપર અસર થાય છે. હવે આવે છે સફેદ ખાંડ. સફેદ ખાંડ એટલે સલ્ફર ડાયોક્સાઇડ. આપણે ખાંડ નથી ખાતા પરંતુ સલ્ફર ડાયોક્સાઇડ કહીએ છીએ એમ કહી શકાય, કારણ કે ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે, સલ્ફર ડાયોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. તો આપણે ખાંડ અને ખાંડની જે વસ્તુઓ કહીએ છીએ એ વસ્તુઓ આપણે બોડીની અંદર જલ્દી પાચન થતું નથી અને કિડનીને ખૂબ તાકાત કરવી પડે છે, ખૂબ મહેનત કરવી પડે છે, એટલે કિડની ડેમેજ થવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. તો ખાંડનો પણ આપણે શક્ય હોય ત્યાં સુધી ઉપયોગ ઓછો કરવો જોઈએ જો કિડનીને સ્વસ્થ અને નિરોગી રાખવી હોય તો. પેકિંગવાળા વસ્તુઓ આજકાલ તમે જુઓ તો પેકિંગવાળા વસ્તુઓ આપણે બહુ ખાઈએ છીએ. નાઇટ્રોજનથી પેક કરવામાં આવે છે અને અમુક વસ્તુઓ પ્લાસ્ટિકની અંદર પેકિંગ કરવામાં આવે છે અને એની અંદર એવા કેમિકલ નાખવામાં આવે છે કે પેકિંગવાળી વસ્તુઓ લાંબો ટાઈમ સુધી સચવાઈ રહે. એની અંદર આર્ટિફિશિયલ કલર ઉમેરવામાં આવે છે, અમુક કેમિકલ નાખવામાં આવે છે, જે કેમિકલ આપણા બોડીમાં જલ્દીથી પાચન થતું નથી, એટલે કિડનીને ખૂબ મહેનત કરવી પડે છે, જેના લીધે કિડની ડેમેજ થવાની શક્યતાઓ વધી જાય છે. તો આ પેકિંગવાળી વસ્તુઓ પણ આજકાલ લોકો ખૂબ વધારે ખાતા થઈ જાય છે. નાના બાળકોની અંદર જોઈએ તો સૌથી વધારે પેકિંગવાળી વસ્તુઓ બાળકો ખાય છે. તો આ પેકિંગવાળી વસ્તુઓ ખાવાને લીધે પણ લાંબા ગાળે આપણી કિડની ખરાબ થવાની શક્યતાઓ વધી જાય છે. હવે પાણી પણ કિડનીને ખરાબ કરવામાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. ઘણા લોકો ખૂબ ઠંડુ પાણી પીવે છે, ઘણા લોકો બારે માસ ફ્રીજનું ઠંડુ પાણી પીવે છે. આમ વારંવાર આખો દિવસ તમે વારંવાર ઠંડુ પાણી પીવો તો એ પણ કિડનીને એટલું જ નુકસાન કરે છે, કારણ કે કિડનીને ઠંડા પાણીને પહેલાં તો બોડીનું જે ટેમ્પરેચર છે 37, 37 ડિગ્રી સેલ્સિયસ, ત્યાં સુધી એ ઠંડા પાણીને ગરમ કરવું પડશે અને પછી એ પાણીને ફિલ્ટર કરવા માટે કિડનીને ખૂબ મહેનત કરવી પડે છે. એટલે જો વારંવાર ઠંડુ પાણી પીવાની જો ટેવ હોય તો આપણે ઠંડુ પાણી એવોઇડ કરવું જોઈએ, માટલીનું જ પાણી પીવું જોઈએ, ફ્રીજનું જે ઠંડુ ચિલ્ડ પાણી પીએ છે એ ઠંડુ પાણી એવોઇડ કરવું જોઈએ, તો આપણે આપણી કિડનીને સ્વસ્થ અને નિરોગી રાખી શકીશું. ઘણા લોકોને તરસ લાગે તો એ જરૂર કરતાં વધારે પાણી પીવે છે. ઘણા લોકો એક ગ્લાસ કે બે ગ્લાસ ભરી કે એક લોટો ભરીને પાણી પી જાય છે, અથવા એક આખી બોટલ કે અડધી બોટલ ગટ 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 કરીને આખી પી જતા મેં ઘણા લોકોને જોયા છે. તો જરૂર કરતાં વધારે જો પાણી પીવામાં આવે એક જ સમયે તો એ પણ કિડનીને ખૂબ નુકસાન કરે છે, કારણ કે કિડનીને જરૂર કરતાં વધારે જેટલું તમે પાણી પીવો છો, એક સાથે 2 ગ્લાસ કે એક લોટો ભરીને પાણી પી જાઓ છો, તો એ તમામે તમામ પાણીને કિડનીને ફિલ્ટર કરવામાં ખૂબ સમય લાગે છે. તરસ કરતાં વધારે પડતું પાણી જો પીવામાં આવે તો એ પણ કિડનીને ડેમેજ કરવામાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. પેશાબના વેગને ક્યારેય રોકવો નહીં. આપણે કોઈ જગ્યાએ બજારમાં ગયા હોય ખરીદી કરવા માટે કે બસમાં મુસાફરી કરતા હોય અને આપણે એમ પેશાબ લાગે અથવા ડાયરામાં બેઠા હોય કે ભજનમાં બેઠા હોય કે કોઈના ઘરે બેઠા હોય તો પેશાબ લાગે તો ઘણીવાર આપણે પેશાબને દબાઈ રાખીએ છીએ, રોકી રાખીએ છીએ. કલાક, 2 કલાક કે 3 કલાક ઘરે આવીએ ત્યાં સુધી એ પેશાબને રોકી રાખીએ છીએ. તો આ રીતે પેશાબને જો રોકી રાખવામાં આવે તો એ પણ કિડનીને ખૂબ નુકસાન કરે છે. તો આ રીતે આ નાની નાની બાબતોનું જો આપણે ધ્યાન રાખીશું તો આપણી કિડની છે એ 80 વર્ષ કે 100 વર્ષ સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી આપણે કિડનીને રાખી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.